તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સંપૂર્ણ રીતે આપણું ખેતી કામ હવે આમ જોવા જઈએ તો પૂરું થઈ ગયું છે અને બાકી રહ્યા છે તો મરચા એક વેચવાના બાકી રહ્યા છે અને કપાસ આપણો પીડ્યો છે એ વેચવાનું બાકી રહ્યું છે. પરંતુ દર્શક મિત્રો, આજે કંઈક આપણે જુદી જ રીતની વાત કરવી છે. આજે જે વીડિયો છે થોડીક આમ જોવા જઈએ તો આપણે આમ જોઈએ જઈએ તો આપણું જે કોઈ પણ વસ્તુ આમાં કરતા હોય તો આપણે પ્લાનિંગથી કરતા હોઈએ, પરંતુ જે અમારો આ શેઠ છે, ખેડૂત છે, એને થોડીક પ્લાનિંગ લેવામાં થોડીક અસમજ થઈ ગઈ છે. તો જે અત્યારે જે અમારા શેઠે ભૂલ કરી છે એવી ભૂલ તમે ન કરતા. અત્યારે ખાસ કરીને મરચા છે અમારા થોડાક ખેતરમાં પીડ્યા છે અને થોડાક અહીંયા પીડ્યા છે. અને આમ જોવા જઈએ તો અત્યારે જ્યાં મરચા ભરવા આપણે ખેતરમાં પીડ્યા એ ભરવા વાહન લઈ જવું છે, તો વાહન અત્યારે આપણે બીજાને ખેતરમાંથી લઈ જવું પડે એવું છે. તો શું છે અમારા ખેડૂતની એક મોટી મિસ્ટેક, વાહન અંતર અત્યારે આપણે તમે જોઈ શકો છો પાછળ આપણો રોડ છે, ત્યાંથી ગેટ છે ને સીધો તમને એમ થતું હશે કે વાહનના ખેતરમાં કઈ કેમ નહીં જતું હોય. તો આજે થોડીક અમારા જે શેઠ છે જ્યારે આ એક ફિટિંગ બધું એને કરાવેલું છે, ખાસ કરીને તમે અહીંયા જોઈ શકો છો આ એક આપણો ગેટ છે ને ત્યાર પછી આ એક ડ્રીપનો વાલ છે. અને આમ જોવા જઈએ તો જેમ જેમ આગળ જઈએ તો એક વાલ અહીંયા ફિટ કરેલો છે અને આમ જોવા જઈએ તો અહીંયા એક બાજુ થાંભલા છે, ટીસી આવી ગયેલું છે. આપણા કેમેરામેનને કહીએ આ બાજુ ટીસી બતાવે તો એ બાજુ દર્શક મિત્રો ટીસી આવી ગયેલું છે. અને અત્યારે આમ જોવા જઈએ તો અહીંયા આપણે એક વાલ છે અને એક વાલ અહીંયા છે. તો જે અમારા ખેડૂત છે એને ફિટિંગ જે કરાયું ત્યારે એવી મગજમાં કદાચ નહીં હોય, આપણે ખેતરની અંદર જ્યારે વાહન લઈ જવું હોય ત્યારે થોડીક મુશ્કેલી પડશે. જો કે નાના વાહનો ટ્રેક્ટર ને એવું તો બધું વહી જાય છે, પણ આપણું જે મરચાની ભારી છે અત્યારે 60 થી 70 ભારી છે, તો અડધી ભારી છે આપણે ખેતરમાં જ પડી છે. તો અત્યારે જે આપણે અહીંથી વાહન કાઢવું તો વાહન વાળો જ્યારે જોવાયો ત્યારે એને એમ કીધું કે જે અહીંથી જઈને અહીંથી ટર્ન નહીં વળી શકે, કારણ કે વાહન આપણે આઈસર મંગાવવાનું છે મરચાની ભારી ભરવામાં. તો જે આ બે વાલ નડે છે ને આમ ટર્ન લેવા જાય તો આમથી નડે છે, તો અહીંથી વાહન નહીં હાલે એવું કીધું. તો આપણે છતાં આપણે રોડ નજીક આમ ગણવા જઈએ તો વાડી રોડની નજીક છે, ગેટ છે, બધી સારી રીતે સગવડ છે. તો આપણે દર્શક મિત્રો જ્યારે પણ ફિટિંગ કરીએ તો જો આ વાલ છે એ અત્યારે હાલ જો અહીંયા રાખ્યો હોત જો અહીંયા બે વાલ નજીક નજીક આ ડીપના વાલ છે, એક વાલ આ બાજુનું પાણી તરફ જાય છે અને એક વાલ આ બાજુનું પાણી તરફ જાય છે. પણ જ્યારે અમારે શેઠે જે ફિટિંગ કર્યું ત્યારે એક વાલ અહીંયા રાખ્યો અને એક વાલ અહીંયા રાખ્યો. ટીસી તો આપણે કદાચ સમજીએ કે હા, કુવા કાંઠે ન હાલે તો ટીસી તો બરાબર છે, પરંતુ અત્યારે આમ જોવા જઈએ તો જ્યારે આમ વાહન લઈ જવું હોય તો પણ નથી જાય એમ, ને આમ વાહન લઈ જવું હોય તો પણ નથી જાય એમ. તો દર્શક મિત્રો, જે આપણે કઈ ફિટિંગ કરીએ તો અત્યારે સમજી વિચારીને કરવું જોઈએ. ભવિષ્યમાં આપણે કોઈ પણ ક્યારેક આપણે મોટું વાહન લાવવાનું કદાચ થતું હોય છે, તો જે કાંઈ આપણે ફિટિંગ જે કરવું હોય તો આ જોઈ વિચારીને કરવું જોઈએ. કારણ કે જે અત્યારે બે વાલ, ખાસ કરીને આ વાલ આમ જોવા જઈએ તો ઊંચો ઘણો છે, નકરે આની નીચેથી વાહન ઉયું જાય. તમને વિડીયોમાં કદાચ નીચો દેખાતો હશે, પરંતુ વાહન આની જો અહીંથી વાહન હાકે તો વાલ છે એ ભાંગતો જાય એમ છે. તો અત્યારે ખાસ કરીને અમારે જે ખેતરની અંદર મરચાની ભારી પડી, આપણે બાજુના ખેતરમાંથી વાહન એનું લાવવાની અત્યારે હાલ સગવડ કરેલી છે. તો છતાં આપણા ગેટીને આપણા ખેતરની અંદરથી વાહન ચાલે એવું નથી. તો દર્શક મિત્રો, જે આપણે ભવિષ્યની અંદર આપણે કોઈ પણ જે વાલ સિસ્ટમ ફિટ કરતા હોય તો ખાસ કરીને એવી કાળજી લેવી જોઈએ, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર, જો કે રોજ તો વાહન આપણે લઈ જવાનું ન થતું હોય અને નાના વાહન તો ટ્રેક્ટર ને એવું બધું ચાલ્યું જાય છે, પણ ક્યારેક જો આપણે ખેતરની અંદરથી માલ ભરવાનું થતું હોય ને એવું હોય તો આપણે ખેતરની અંદર મોટા વાહનો લઈ જવાની નોબત આવતી હોય છે. તો છતાં આપણા રસ્તા કાંઠે વાળી હોવા છતાં આપણે બીજાના ખેતરમાંથી આપણે પૂછીને એમાં હાંકવું પડે છે. તો ખાસ કરીને જે આપણે કોઈ પણ ફિટિંગ કરીએ તો ખાસ કરીને એવી રીતે ફિટિંગ કરીએ જેથી કરીને આપણે રસ્તાનો રસ્તો રહી જાય. ખાસ કરીને જો આ વાલ આ જગ્યાએ બે વાલ પાસે પાસે રાખવામાં આવ્યો હોત તો આસાનીથી આપણું વાહન આ બાજુ વયું જાત, પરંતુ ત્યારે એવું કંઈ એને મગજમાં કદાચ અમારા શેઠને નહીં આવ્યું હોય તો એક વાલ એને અહીંયા ફિટ કરી દીધો ને એક વાલ અહીંયા ફિટ કરી દીધો. હાલ અત્યારે કદાચ ફિટ કર્યો, આ થોડોક ઊંચો રાખ્યો, ઓલો થોડોક નીચો છે, તો એની જગ્યાએ નીચો હોત તો એની અંદરથી નીચેથી વાહન કદાચ વયું જાત, પરંતુ આ વાલ છે થોડોક ઊંચો રહી ગયો છે ને ઓલો વાલ થોડોક નીચો રહી ગયો છે. તો જે દર્શક મિત્રો, આજે અમારા શેઠે ભૂલ કરી આવી, તો જે કાંઈ તમારે પણ જો કાંઈ આવી રીતના કંઈ ડીપ ફિટિંગ અથવા ટીસી કે એવું તમારે રસ્તાની નજીક હોય તો ફિટિંગ કરવામાં ખાસ કરીને પ્લાનિંગથી કરજો, જેથી કરીને આપણે કોઈ મોટા વાહનોની ખેતરની અંદર ક્યારેક આપણે જરૂર પડે છે દર્શક મિત્રો, નથી જરૂર પડતી એવું નથી. તો ખાસ કરીને મોટા વાહન અંદર વયા જાય ને એ રીતનું જો ફિટિંગ હોય તો આપણે સરળ રહે છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં જે આપણે ભૂલ એક થઈ ગઈ છે, હવે તો કહેતા હા અમારે શેઠ આ વાલને અહીંયા લઈ લેવો છે, જેથી કરીને વાહન આસાનીથી અંદર વયું જાય. તો દર્શક મિત્રો, જે કાંઈ આપણે કાર્ય કરવું હોય સમજી વિચારીને જો કરીએ આપણને પાછળથી મુશ્કેલી ઓછી પડતી હોય છે. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.